નમસ્કાર મિત્રો, મારા સૌરાષ્ટ્ર અસ્મિતા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપ જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો, જુનાગઢ શહેરની અંદર કે જિલ્લાની અંદર જે વરસાદ જે વરસી રહ્યો છે, અત્યારે આપણે ઊભા છે વડાલ. જો આપણે જોઈએ તો ખેતરો પણ પાણીમાં જે ગરકાવ થઈ ગયા છે. લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છીએ આપણે અમારા Saurashtra અસ્મિતા યુટ્યુબ ચેનલના માધ્યમથી. દર્શક મિત્રો, અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુ વધુ શેર કરો, જેથી બીજા પણ મિત્રો જોઈ શકે. ધન્યવાદ. આજે મન મૂકીને જે મેઘરાજા જે વરસી રહ્યા છે, લાઈવ દ્રશ્ય બતાવ્યું છું. સૌરાષ્ટ્ર અસ્મિતા, સંજય રાજ બારોટ, જુનાગઢ.